નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujrati ઓગણીસ ચુમ્મોતેર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર માહિતી આવેલી છે એક્સિસ એકસો પચીસ ગાડી વેચાવ માટેની. તો આપ મારા મિત્રો માહિતી સાંભળી લો, વિડીયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જૂના નવા વાહનની માહિતી આપની પાસે પહેલાં આવશે. અને આપના મિત્રોને શેર કરી દેજો, તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઈક કરી દેજો. ચાલો આ એક્સિસ એકસો પચીસની વાત કરું તો ભારતભાઈને આ ગાડી વેચવાની છે. એકદમ સારું કન્ડિશનમાં છે, આગળ પાછળ ટાયર સારા છે, કંપની કલર છે, સીટ, એન્જિન, લાઇટ એ સારું કન્ડિશનમાં છે. તો આપ જે મિત્રોને ખરીદવું હોય તો આપ મારા મિત્રો ભારતભાઈને કોલ કરી શકો છો. હા, ચાલો તમને એમ થશે કે હવે ભારતભાઈના નંબર ક્યાંથી લાવે, તો આપ મારા મિત્રો વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયાની નીચે ટાઇટલમાં ભારતભાઈના નંબર બતાવેલ છે, એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકો છો. તો વન ઓનર એ ગાડી છે, એન્જિન સારું છે. હવે ચાલો તમને એમ થશે કે કયા મોડલનું હશે, તો ચાલો મિત્રો મોડલની વાત કરીએ તો બે હજાર વીસનું મોડલ છે. અને તમને એમ થશે કે કયા ગામે જોવા મળશે, તો ચાલો મિત્રો ગામની વાત કરીએ તો કોલીખડા પોરબંદર, એટલે કે પોરબંદર જિલ્લાના કોલીખડા ગામે જોવા મળશે. હવે જે ભાઈને જે મિત્રોને ખરીદી કરવી હોય તો કિંમતમાં પણ ફારફેર કરી દેશે. કિંમતમાં ઓછું રાખેલું છે સાઠ પાંચસો. એમાંથી જે મિત્રોને ખરીદવું હોય તો ભારતભાઈ તમને કિંમતમાં પણ ફારફેર કરી દેશે. હા, ચાલો હવે સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદવું હોય તો આપ મારા મિત્રો ખરીદી કરી શકો છો. પણ પહેલાં મિત્રો ભારતભાઈને કોલ કરી અને પછી સ્થળ પર જઈ શકો છો, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો આપ મારા મિત્રોને ધક્કો થાય, માટે પહેલાં કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદવું હોય તો મારા મિત્રો ખરીદી કરી શકો છો.